હાલો ભાઈ, રામ રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા, મજામાં? તો આજે આપણે નવો વ્લોગ ચાલુ કર્યો અને કેટલાય દી થઈ ગયા એના આપણે કીધું ને વ્લોગ નહોતા બનાવ્યા, આજે આપણો વ્લોગ બનાવી લઈ. આજે જો હે ને બિનની હગાઈ થઈ ગઈ છે અને હજી હગાઈ નથી થઈ, મારું નામ વિવાહ કરી અને તમે કાયમ વ્લોગ જોતા રહેજો. આપણે કન્ટિન્યુ વ્લોગમાં આ કંકોત્રી લખાય ને તે તમને બતાવું. હાલો જઈ જો ભાઈ, જાન આવી છે અને માં બધો પ્લોટ સાફ કરી નાખ્યો છે. જે અહીં કંકોત્રી લખાય ને તમને જરીક બતાવું. જો ભાઈ, અહીંયા હેને કંકોત્રી લખાઈ જોઈ તમને બતાવું જરીક. તો ભાઈ હેને જો આપણે હેને આવી કંઈક કંકોત્રી છપાણી હે, જી હેમુ અને જી દિલીપ. પછી જો ભાઈ આપણે હેને આને એમ સાઈડમાં મૂકી દઈએ, બરાબર. અને જો આવું કંઈક અંદરથી નીકળે આ કાર્ડ હે, જો આની અંદરથી આમ નીકળીએ કાર્ડ. અને જો ભાઈ આવી રીતના હે બધું. અને જો હું તમને બધું જરીક બતાવું સરખી રીતના, આયા આ બધું લખેલું હોય, તમે જરીક સરખું વાંચી લેજો, બરાબર. મને વેચ નથી એટલે કહું, જો વાંચી લ્યો સરખી રીતના બધા. આ આપણું નામ મંડા હે જેનિસ વિનિસ તથા વિનિસ જેનિસ તથા વીરાભાઈ નારાયણભાઈ ગજિયાના સુપુત્ર બારોટના ચોપડે નામકરણની વિધિ રાખેલ છે. અઢાર ચાર બે હજાર ચોવીસને ગુરુવાર સવારે દસ વાગ્યે કલાકે રાખેલ છે, બરાબર. તો શુભ સ્થળ ક્યાં હે? શુભ સ્થળ મને બોલતા નથી આવડતું, બરાબર. શુભ સ્થળ ક્યાં હે, બરાબર. તો જો અમારા નિવાસી સ્થાને મૂળ મહાદેવિયા તાલુકાના તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને જો ભાઈ આ બધી કંકોત્રી લખેલી છે, જોઈ લ્યો તમે આખે આખે જોઈ લ્યો. મધુર ટંકો એ વાંચી લેજો બધા. ભાઈ કંકોત્રી જો અહીંયા આમ પૂરી થઈ જાય. અને ભાઈ હે ને આપણે હે ને આંબો ને બધું આવી ગયું હોય. અને ભાઈ એક વાત તમને કહું કે કેમેરો જીક સાફ કરી નાખો, બરાબર, પછી તમને મળે. તો જો ભાઈ આપણે હે ને અહીંયા હે ને ઠામે આવી ગયા આપણી સમાજના, બરાબર. આ બધું ઠામને આવી ગયા. હા, અને ભાઈ તમને એક વાત કહું, જાણ આવે છે ને ઓલા માંડવો હોય વીસ તારીખે અને જાન એકવીસ તારીખે આવે, તો હે ને બધા પૂગી આવજો મારા તરફથી. હું તમને કહું ને અઢાર તારીખે નામ છે મારું. અને જો ભાઈ એટલો પટ કર્યો આપણે, જો આ રહોડું છે, જો આવું બધું હે અહીંયા, હજી તો આ બધું હરાઈ જાય આગું, આ મંડપ છે, બરાબર. હાલો પછી મળશું, બરાબર. ત્યાં સુધી રામે રામ, બરાબર. આવજો. તો બધો દાયરો આવી ગયો હવે, અટાણે કંકોત્રી લખતા હતા. તો જો આ અહીંયા બધા આવી ગયા હે, પિયા બેન આવી ગયા હે.
જો અહીંયા ભાઈ દાઈજો ને આવું બધું હે. પિયાબેન તમે નામ બોલો આમાં. ઓય ઓય હમણાં જો જો ભાઈ અહીંયા હે ને દાઈજો ને એવું બધું હે. આ બધું દાઈજામ દેવાનું આ બીનને. અને જો અહીંયા હે ને આપણે કાલ કંકોત્રી લખી હતી, કાલ કંકોત્રી લખી હતી ને ભાઈ અમે હે ને આપણે જો આજ દેવા જવાની છે ને બધી. જો આ બધા અહીંયા આવ્યા, તમને જરીક બતાવું. જો આ જરીક બધા આવ્યા ભાઈ, જરીક મોબાઈલ. તો ભાઈ હે ને આપણે હે ને જો અહીંયા હે ને આપણે આપણે આ ઓયડી છે ને આપણી, જો આ ઓયડી તમને હે ને જરીક છાંય જઈને બતાવું. આપણે આ ઓયડી હે ને મશીન રાખવાનું, એમાં આપણે હે ને મિની બ્લોગ બનાવવા માટે હે ને અવાજ ના થાય ને એટલા માટે હે ને હું આવ્યો હતો અહીંયા. અહીંયા જો અહીંયા બેસી અને આગળ ઓલો મિની બ્લોગ બનાવ્યો અમે, શું કહેવાય એડિટિંગ કરતો હતો, બરાબર. અને હાલો તો પછી ભાઈ મળશું. એડિટિંગ કરી લીધું છે આપણે કમ્પ્લીટ. અને હવે જો અહીંયા ભાઈ આ ઠામ ને બધું આવી ગયું, તમને ખબર જ છે. અને જો આપણી ભીહું એમાં વયું ગયું, બરાબર. અને હવે આ તલ એવડા થઈ ગયા છે, મોટા થઈ ગયા તલ તો હમણાં. અને જો આપણે જામફળી નામી આવી છે અને આ આંબામાં ભાઈ તો કેરી નામી આવી છે. જોઈ લો તમે, જોઈ લો. આ ખોરી બહુ ગયો ભાઈ આંબો, આ જોતા ખોરી ગયો. તમને હાલો હું જરીક આમ લઈ જાઉં. એ પેલા જો અમે અહીંયા હે ને ઝાડવા વાવ્યા, આ ઝાડવું કેવાનું હે, જો આ ઝાડવું, આ બે ઝાડવા કેવાના હે, જરીક ખાસ કોમેન્ટમાં કહી દેજો મને ભાઈ. કોમેન્ટમાં તમે કોઈ કોમેન્ટ નથી કરતા યાર, અને જોતાય નથી મારા વિડીયો યાર. તમે સબસ્ક્રાઈબ કરતા જાને મને જોતા રહીજો યાર, સબસ્ક્રાઈબ કરી દો ને યાર, એવું કેમ કરો છો? તો હાલો ભાઈ આપણે અહીં ઝાડવા અહીં પૂગી ગયા, અહીંયા શું કે કેરી અહીં પૂગી ગયા છે. અને આ તલ તમને જરીક બતાવી દઉં. હવે તો આ જો ફૂલે ફૂલે આવી ગયા આમાં, જોઈ શકો છો, તમને ફૂલ બતાવી દઉં. જો ભાઈ જોઈ શકો છો આપણા તલની વાડી. હિમરાજભાઈ છે ને એવડા એવડા થઈ ગયા, જો એવડા જોઈ શકો છો તમે. અને આપણે કેરાના લૂમમાં જો હે ને કેરા પાક્યા હે, તમને બતાવું. જો આ કેરા, જો આ કેરા પાક્યા જોઈ લ્યો, જોઈ લીધા. હાલો હવે તમને આમ લઈ જાઓ પાછા આમ જાય. હાલો અને ભાઈ બકાલું રાખ્યું, આ બધું અહીંથી ઉપડી આંગળી આંગળી નહીં પણ થોડાક દી ઉપડી જવાનું, કારણ કે વિવાહ નજીક આવી ગયા ને, બરાબર. જોઈ શકો છો તમે બધા અમારા વ્લોગ. મંડપ સર્વિસ આપણી આપણી જ છે, આવી ગઈ છે આપણી મંડપ સર્વિસ. અને જો ભાઈ અહીંયા હતો ને જે ટકરી જે હતી ને ઝાડવાની, બધું અહીંથી ડિલીટ કરી નાખ્યું, બરાબર. તમને એકવાર તો બતાવી દીધું, તો વળી પાછું મેં કીધું હાલો બતાવી. અને જો અહીંયા હે ને આ આપણી ભેહું અહીંયા હે ને બેઠ્યું છે, તો હાલો તમને અહીંયા લઈ જાઉં. અને જો અહીંયા હે ને આટલાકમાં ભાઈ હે ને હું તમને જરીક દેખાડું, ઉપર ચડી જાઉં. આ લોડરથી ખોદાયું એટલું આટલાકમાં મંડપ સર્વિસમાં ગયા. એટલે શું કહેવાય આમાં જમણવાર કરવાનું જાન ઓલી સાઈડ છે, બરાબર. અને જો આપણી ભીહું અહીંયા હે જોઈ લ્યો, એને કેમ હે બાકી. હા હમણાં જ કાંઈ ખદડીને બધી પડે જ છે. એ કકિંડો ભાઈ તમે જોઈ શકો છો, કકિંડો આવ્યો હતો, જોઈ રહ્યો કકિંડો હે.
ભાઈ અમારા મને કરડી ના જાય તો સારું. મને એમ લાગે આંગળી મારા માથે ચડી ગયા. જોજો આગો ભાગવા દો અહીંથી ભીહું આગળ. અને ભીહું બધી લોટકી થઈ ગયું હે. અને ભાઈ આપણે અહીંથી એમ લાગે છે કે માંડવીનું વાવેતર, માંડવીનું નથી, તલ હે ભાઈ. અને હવે છે ને આપણે કાંઈતરા ખાવા જાય, બરાબર. આમ ટ્રેક્ટર અહીં મૂકું હમણાં થા થોડાક દી. જો અહીંયા આવી કાંઈતરા એમાં આવ્યા પણ ભાઈ ભાઈ કઈ ઘટે નહીં આમ. જોતા ભાઈ આ કાંઈતરા કઈ ઘટે નહીં એવા કાંઈતરા આવ્યા. જોતા મારે આગળ ખેરવાનું ચાલુ કરવા. જો આપણું ટ્રેક્ટર અહીં મૂક્યું આગળ હું આ લઈ લઈ. આ બંબુડે ખેરવા કાંઈતરા, ભૂખ લાગી ગધડીની. આગળ તું ઘેર ઘર ખાઈને આવ્યો પછી ખેરી. હાલો જોવાય આગળ આગળ. તો જો ભાઈ અહીંયા હે ને આપણે હે ને અહીંયા જો આ બધું સાફ કરે છે. મને કૂટીને આપણે આંગળી ધોઈ છે. બાપુ જો અહીંયા હે ને એ કામ કરે છે. અહીંયા બધું સાફ કર્યું છે. બાપુ અહીં કામ કરે ને માને એમાં હંજવારી કરતા. ભાઈ જો અહીં ઊભો છે, જોઈ શકો. લગન હે તો જો અહીં બાપુ ની બધા સફાઈ કરે, માં ને ભાઈ ને બધા. શું હાલે બાપુ?
હાલો જો તડામાર તૈયારી.
ઓ એવું હે કા?
હાલો જીગાભાઈ નો વારો આવ્યો.
હાલો ભાઈ આપણો વારો દઈ દીધો બાપુ હાથમાં પંપ.
હા જો બધા છે ને ફુવારો મારીને રજ કાઢવાની છે અને હરખો છાંટજો.
હા હા.
હા ભલે હાલતો છાંટ.
અને જો હું છાટું તમને જરીક બતાવો બાપુ.
જો ગાડી બે જગ્યાએ ધોઈ નાખ્યું, વિવાહની તૈયારીમાં સાફ સફાઈમાં ભેગી સફાઈ કરે છે જીગો. અને જીગા ફુવારો ચડાવ.
ઉપડે. અને આપણી આ ડિસ્કવર પડી છે.
આ ડિસ્કવર ની જરાક ઓલી ટોપી દઉં હું બોરે.
ઉભા રે, મારે ટોપી લઈ લઈ લીધું. હવે હું ભાઈ હું મેચમાં રમવા ગયો તો તે મને ટોપી જડી છે,
હાલ હાલ ટાયરમાં વેરો, આમાં ના ઉડાડજે.
એમાં ના ઉડે હવે. હા જોઈ આપણી ડિસ્કવર ને ધોઈ નાખી. આપણી કુટી જો આ ધોવાઈ ગઈ છે
બસ બસ ઓલી બાજુ જા દે, હું મજા દે,
ભાઈ. ધોઈ બધી જાળવો ને જલ્દી નહીં રે હો ભાઈ.
જલ્દી કર. બે ગાડીઓ ધોઈ અને કમ્પ્લેટ વિવાહમાં એ ઉપાધિ નહીં.
મેના રાણી છે ભાઈ. દેશી ટેકનિક બનાવીને જોઈ ધોઈ. તમારે કોઈ ધોવી હોય તો
ફુવારો ને જીગો બે નવરા હતી, ગાડી સર્વિસ કરી નાખે. હા
હો નેવરા હે ત્યાં જો કામ આવી ગયું હવે ભાઈ. બધા નામમાં પૂગી આવજો, ના પુગાય તો
જીગાનું નામ માંડી છે ને બધા પૂગી આવજો.
કોઈ આવે તો નહીં, પણ ખાલી કહેવાનું. ભાઈ આપણે એનો બોનટ ખોલ નાખી. ટ્રેક્ટર જોતા ભાઈ આ ભર્યું છે. આપણે આ ડટી ખોલ નાખી, પાણી ભરવાનું હોય એ ભરી દઈ. આખી સલસલથી ભરી દઈ, તાણ ના રહેવી જોઈએ પાણીની. આ બધું હે ને જીરી જીરી પલાર નાખી. આ પિયાબેન ફુવારો લઈને ગયા ગયા પાછા આવવાની હજી. આ ટ્રેક્ટરને પાણી પીવું જોઈએ. જો આમ જો પાણી નાખ્યું ખરેખર ખરેખર આમ જો પાણી નાખ્યું, પાણી નાખ્યું ખરેખર તમે જોઈ શકો છો.
અમારા કારીગર હે કા? અમારો કારીગર હે. થઈ ગયું ટેન્ટ?
આપણે ફિટ કરી
હોપની ક્યાં તે હરખું કરજો.
ડોફા અમને આવડે, કારીગર હે કે આમ.
દેવાઈ જાય.
બંધ તો થતું હે ને કારીગર
આ થઈ ગયું બોલ. એ ના અને કરી દઉં તો
કર દે, બંધ થતું હે ને કારીગર. વિડીયો સ્ટોપ કરવો જોઈએ.
ના, રેડી દેવાઈ ગયું. લે
તું એમ ખોલ નહીં,
તો હવે આમ કરે.
રેડી દેવાઈ ગયું ને.
ભાઈને કીધું આ તું હરખા વિડીયો ઉતાર, મોટા એ તો હો ની મોટા નથી.
જો આ ભાઈ જારો, આ ભાઈ આ ફીટ, આ ભાઈ આ ફીટ થઈ ગયું હે ને, બરાબર.
હવે આપણે જો આ બોનલ આ કેવું રજો જોઈ નાખીએ આપણે, આ બધું સાફ કરી નાખીએ.
આ મને ના ઉડાડતો તું
તમે ક્યાં ઉડાડો? તાર ફુવારા ઉડાડો, ટ્રેક્ટર માથે ના ચડો પી યાર, ઉડી ગયા. હાલ તું ના કરતી ના બધું ઠોક.
એમ, મારે હું જેવણો જાય એવણો જ ફુવારો ઉડાડે. બોલા જો આ ભાઈ અહીંયા ફુવારો બાંધી લીધો છે.
હવે એ તો ઉડી જતો. એટલે આખું એન્જિન જોતા ભાઈ ભાઈ આખું એન્જિન આપણે હે ને ઘરના કારીગરિયા કયો તમે બધા અમને સમજી જતા હો. આપણે ઘરના કારીગર હે કે આપણે આખું બધું ધોઈ નાખી, જોઈ શકો છો. કોરે કોરું એન્જિન કરી નાખ્યું હાવ. કોરું હું લીલું કોરું કરી નાખ્યું
કોરું તો આમાં ધૂળું ભરી છે.
એ લીલું ક્યાં એમાં ધૂળ ભરી એમાં.
આમાં ઓઇલ કરેલ હોય ને, ઓઇલ કરેલ હોય ને એટલે આવું બધું રહી જાય. જો
આ તો ઓઇલ કરેલ હે ને એટલે.
ઓય નથી, ઓલી ચોખ્ખી ચોખ્ખી ધૂળ જ દેખાય છે.
હા
આઈ નહીં.
હા
તું આ લુહો કે શું કરો?
લુવાનું કામ સ્ટાર્ટ કરી દીધું ચાલુ. આ ભાઈનું ટી શર્ટ હે નવે નખ તારું જ છે સાચી ખરેખર.
નવાઈ નો. હા, આ ક્યાં લીધું તું આપણે?
બાર ગામથી
બાર ગામથી કે આપણા ગામમાં ક્યાંય જડતું હોય ને તો આપણા ગામમાં
બાર ગામથી બાર ગામથી મેં લીધું તું તારા હાટું કાકા.
તે લીધું તું.
હા મેં લીધું દસ કરોડ નું એમ કાકા.
અરે પણ
આ ટ્રેક્ટર રહ્યું ને પાંચસો કરોડ નું તો ખાલી આનું બોલો ટાઈમ
આટલા આવ્યા ક્યાંથી? અરે પણ આટલા બધા આવ્યા ક્યાંથી તું કેમ મને?
ખાલી પાંચ લાખ નું તાનું આ શું કે એન્જિન આવ્યું.
આટલા બધા આવ્યા ક્યાંથી તો કે તું મને?
તમે આટલા મારા આગળ હતા. હું મોલમાં જતો વિજય રૂપાણી વિજય રૂપાણી કામ મુકેશ અંબાણી આગળ. મુકેશ અંબાણી હે ને મને હે ને થોડાક મેં મુકેશ અંબાણીને લૂંટી લીધો અને અહીં આવી રીતના હે ને કામ ચાલુ કરી દીધું. હવે ટ્રેક્ટર ને બધા લઈ
તો ગાઈ તમે સમજી શકો હો કે આ ફાકા ફોજદારીમાં હોશિયાર હે, હવે સમજી જજો.
કઈ ઘટે નહીં હો ભાઈ. મુકેશ અંબાણી આગળ ગયો તો હું તો
this is ફાકા ફોજદારી.
કઈ ઘટે
એક વાત કહું,
ઘટે તો જિંદગી ઘટે હો.
કઈ ના ઘટે. એ સાણી મણી જાને
એક વાત કહું,
તું શું આવી?
વાત નથી સાંભળી તારી. અમે ફાકા ફોજદાર
તું શું આવી અહીંયા? હે તું શું આવી?
હું તને નવરાવવા આવી.
એલા કોકની દિવાલમાં આપણે ગારો સટાડી,
એ એ
કોકની દિવાલમાં ગારો સટાડી દીધો. હવે ભાઈ ચાલો આપણો ભંગાર કપડો હતો લઈ લો.
જો અહીંયા પલારે હે, ફુવારા દ્વારા પલારે છે. પરલી ગયું જીગાભાઈ?
ફાકા ફોજદાર.
દ્રારા.
આ ખાલી પોતું રહ્યું ને ઓઇલ નું, એ ખાલી સો કરોડ નું આવ્યું હતું. ના પંપ રહ્યો ને આપણે તલ એવડા થઈ ગયા, જોઈ શકો છો. એને અમે હેને જો બધા બાવલા આરામ આવી ગયા છે, પાણી વારી હે અહીંયા. આમ બધા અહીંયા હઈ જોઈ શકો છો તમે બધા. ને અહીંયા ભાઈ ને બધા ઊભા હઈ. બાપુ હું અરે બાપુ પાણી વારે હે ભાઈ, જોઈ લ્યો જરીક.
છુક છુક પિયાબેન જાય છે અને આપણે પાણી વાળતા હતા, હવે નીકળી ગયા. આપણે બ્લોગ બનાવીએ, જોઈ શકો છો તમે. તો ભાઈ આજનો બ્લોગ આયોજન કરી તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. બીજા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રામ રામ ડાયરાને, ત્યાં સુધી આવજો, બરાબર. અને જોઈ શકો છો લીંબુડીમાં લીંબુ પણ આવી ગયા છે, બરાબર. હા, લીંબુ ના દેખાય છે, આ લીંબુ. આજનો બ્લોગ એન્ડ કે એન્ડ કરી તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. તમે બે આવજો, બરાબર બધા.